ગુજરાત વિધાનસભામાં આજે ખેડૂતોનો પ્રશ્ન ગાજ્યો હતો, સાથે એમએસપીની ચર્ચા થઈ હતી, ખેડૂતોની દેવા માફીની ચર્ચા થઈ હતી. વિરોધ પક્ષે પોતાનો વિધાનસભામાં વિરોધ નોંધાવ્યો હતો. ડુંગળી નિકાસનો જે કેન્દ્ર સરકારે પ્રતિબંધ ઉઠાવી લીધો છે તેનું સત્તા પક્ષ અને વિપક્ષે બંને આરોપ પ્રત્યારોપ કર્યા હતા. તો આજે વિધાનસભામાં ખેડૂતોની શું વાત થઈ તેની આજે વાત કરવી છે. નમસ્કાર, આપ જોઈ રહ્યા છો Navajivan News, હું છું આપની સાથે તૌફિક ઘાંચી. કેન્દ્ર સરકારે ડુંગળીની નિકાસ પર પ્રતિબંધ મૂક્યો હતો અને ગઈકાલે સાંજે ડુંગળીની નિકાસ પર તેઓએ પ્રતિબંધ હટાવી દીધો છે. આ દરમિયાન ગુજરાતના ખેડૂતોએ ડુંગળીની નિકાસ હટાવવા માટે ઘણો સમય આંદોલન કર્યું હતું. ત્યારબાદ આજે કોંગ્રેસના જે નેતા છે arjun modhwadiaએ તેઓ સદનમાં પ્રશ્ન પૂછ્યો હતો, તેમજ જે ખેડૂતોની ડુંગળીની નિકાસની વાત હતી, માછીમારોને જે પડતી હાલાકી છે, માછીમારોની જે સમસ્યા છે તે વાત મૂકી હતી. આ બાબતે arjun modhwadiaએ શું પ્રશ્ન પૂછ્યો હતો તે સાંભળો.
બહોત હુઈ કિસાનો પર માર, અબકી બાર મોદી સરકાર. આ સૂત્ર અને ખેડૂતોને 2022 સુધીમાં એની આવક બમણી કરવાના સૂત્ર સાથે સત્તામાં આવેલી સરકારમાં અત્યારે 2022 પછી આજે 2024 થઈ ગયા, પરંતુ ખેડૂતોને જે મળતા હતા ભાવ ઉત્પાદનના એટલા જ મળે છે, પણ એની સામે બિયારણ, ખાતર અને દવાઓના ભાવ બમણા થઈ ગયા, પેટ્રોલ ડીઝલના ભાવ બમણા થઈ ગયા, ખેડૂતોનો ખર્ચ બમણો થઈ ગયો, પરંતુ એની આવકમાં કોઈ વૃદ્ધિ થઈ નથી. એટલા માટે જ આજે દિલ્હીની અંદર જે કિસાનો છે એનું જે બીજું આંદોલન અત્યારે ચાલી રહ્યું છે અને એની માગણી એ છે કે એમએસપી આપવા માટેનો કાયદો લઈ આવે. અમે પણ માગણી કરીએ છીએ કે એમએસપીનો કાયદો લઈ આવે અને ખેડૂતોને એના પોષણક્ષમો ભાવ પણ આપે. એ ઉપરાંત અત્યારે ખેડૂતો જ્યારે ઉત્પાદન કરે છે ત્યારે ભાવ તળિયે જાય છે અને જ્યારે બજારમાં લઈ આવે ડુંગળી એના પછી એના ભાવ ફરી પાછા તળિયે જાય. એટલે મારી રાજ્ય સરકાર પાસે વિનંતી છે કે તાકીદે ડુંગળીની ખરીદી કરે અને ડુંગળીને વિદેશમાં જે નિકાસ કરવાની પણ પરવાનગી આપે. એ જ રીતે જે તેલની આયાતો કરે છે એના ઉપર પ્રતિબંધ મૂકે અને એક્સપોર્ટ માટે મગફળી સહિતના એના ઉપર પ્રોત્સાહક રકમ પણ ફાળવે. ઉપરાંત આજે રાજ્યની અંદર જે માછીમાર વિભાગની માગણીઓ હતી એમાં પણ અમે રજૂઆત કરી છે કે જે નાના ફિશરમેન છે, પિલાણા ચલાવતા, એને પેટ્રોલ વાપરવાની પરવાનગી આપીને પેટ્રોલ ઉપર સબસિડી આપવી જોઈએ. જે લોકોની પાકિસ્તાનમાં બોટ છે એમને નવી બોટ બાંધવા માટેનું પણ એક પેકેજ આપવું જોઈએ. એ ઉપરાંત જે અત્યારે માછીમાર ભાઈઓને પોષણક્ષમ ભાવ નથી મળતા, એના માટે એને પણ પ્રોત્સાહક રકમ આપવી જોઈએ. અને જે અત્યારે દરિયાની અંદર એક્વાકલ્ચરનો વિનાશ થઈ જાય એ પ્રકારે લાઇન, લાઇટ ફિશિંગ અને ઘેરા ફિશિંગની જે અમુક ફિશરમેનો કરે છે એના પર પ્રતિબંધ લાદીને એને કાયમી ધોરણે એનો ઉકેલ લઈ આવવો જોઈએ. એ ઉપરાંત પોરબંદર સહિતના જે ગુજરાત મેરીટાઈમ બોર્ડના બંદરો છે એ બંદરોનો વિકાસ કરીને આ બંદરોનો પણ આંતરરાષ્ટ્રીય કક્ષાના બંદર તરીકે વિકાસ કરવો જોઈએ. દરિયાની અંદર પ્રદૂષણ ન થવા દેવું જોઈએ, એ બી માગણી અમે રાજ્ય સરકાર પાસે આજે કરી છે.
જે પ્રકારે arjun modhwadiaએ વાત કરી હતી ત્યારબાદ ભાજપના ધારાસભ્ય છે મહેશ કસવાલા તે પણ સામે આવ્યા હતા અને તેઓએ કહ્યું હતું કે કેન્દ્ર સરકારે ડુંગળીનો જે નિકાસનો પ્રતિબંધ હટાવી દીધો છે તેનાથી સૌરાષ્ટ્રના 1 લાખ ખેડૂતોને તેનો સીધો લાભ થશે, સાથે 3 કરોડ રૂપિયાની રકમ પણ તેઓના ખાતામાં સીધી જમા પણ થશે. આ બાબતે મહેશ કસવાલાએ શું કહ્યું તે પણ સાંભળો.
રાજ્યના ખેડૂતોના હિતમાં ગઈકાલે કેન્દ્રની સરકારે ડુંગળીની નિકાસબંધી હતી એ ઉઠાવી અને નિકાસ કરવા માટેનો નિર્ણય લીધો છે. લાખો ખેડૂતોને એમનો ફાયદો થવાનો છે. ગુજરાતના ખેડૂતોની માગણીને ધ્યાનમાં રાખી આપણા બંને કેન્દ્રીય મંત્રી માનનીય અમિતભાઈ શાહ, માનનીય મનસુખભાઈ માંડવિયા દ્વારા કેન્દ્રની અંદર જે પ્રકારનો નિર્ણય કરાવવામાં આવ્યો છે, ખેડૂતો વતી હું તેમને અભિનંદન આપું. એ વાત સાચી છે કે થોડો સમય ડુંગળીના ખેડૂતો માટે કપરો ગયો છે, એ વાત સાચી છે, પરંતુ હજી 3 મહિના, હજી ફેબ્રુઆરીના 10 દિવસ, માર્ચ, એપ્રિલ અને મે સુધી ડુંગળીનો મબલક પાક માર્કેટ યાર્ડમાં આવવાનો છે. પરમ દિવસે જોઈએ તો માત્ર મહુવા માર્કેટ યાર્ડની અંદર જ 6 લાખ બેગો ડુંગળીની આવક હતી, માત્ર 70,000 બેગો વેચાણી. જે પ્રકારે ભૂતકાળને ધ્યાનમાં રાખીને આંકડા જોઈએ તો હજી પણ 1 કરોડ 60 લાખ થેલા આ 3 મહિનાની અંદર ડુંગળીની ખેડૂતો દ્વારા આવક થવાની છે અને 100 રૂપિયાનો ફાયદો આજે જ આપણને જે પ્રકારે દેખાય છે, સફેદ ડુંગળીમાં 50નો ફાયદો, એવી રીતે એવરેજ કરીએ તો પણ સૌરાષ્ટ્રના ડુંગળી પકવતા ખેડૂતોને કેન્દ્ર સરકારના આ નિર્ણયથી લગભગ 300 કરોડ રૂપિયા જેટલી વધારાની રકમ એ ખેડૂતોના પોતાના ખાતામાં જશે. હું એમ માનું છું કે નિર્ણય ખૂબ સારો થયો છે. એક ધારાસભ્ય તરીકે, એક ખેડૂતના દીકરા તરીકે કેન્દ્રની સરકારના આ નિર્ણયને આવકારું છું. અંદાજે મારી દ્રષ્ટિએ જોઈએ તો જે પ્રકારે વાત થઈ એ પ્રકારે 1 લાખ કરતા વધારે સૌરાષ્ટ્રના ખેડૂતોને આ નિર્ણયનો ખૂબ મોટો ફાયદો થવાનો છે.
આમ આજે વિધાનસભાના સત્ર દરમિયાન ખેડૂતોનો મુદ્દો ગાજ્યો હતો. સાથે સાથે જમીન માપણીનો જે પ્રશ્ન હતો તે, ખેડૂતોની બમણી આવક હોય તેને લઈને વિરોધ પક્ષે પોતાનો વિરોધ બેનરો લઈને નોંધાવ્યો હતો. તેઓનું કહેવું છે કે જમીન માપણી પણ થવી જોઈએ. સાથે વર્ષ 2022માં સરકારે ખેડૂતોની બમણી આવક કરવાની વાત કરી હતી, પરંતુ આજે પણ ગુજરાતના જે ખેડૂતો છે તેઓની સ્થિતિ બહુ દયનીય છે. તેઓને પૂરતા પ્રમાણમાં ભાવ નથી વધી રહ્યો. સાથે એમએસપી જે છે તે પણ સરકારે દરેક પાક પર આપવી જોઈએ તેઓ પણ તેઓએ માંગણી કરી હતી. હવે જોઈએ કે આ સત્ર દરમિયાન હજી ગુજરાતના જે આપણા જ વિસ્તારના જે ધારાસભ્યો છે આપણા શું શું પ્રશ્નો પૂછે છે અને દરેક પ્રકારની જે માહિતી છે તે Navajivan News આપણા સુધી પહોંચાડી પર રહ્યું છે. તો આ પ્રકારના સમાચાર જો આપને પસંદ આવતા હોય તો Navajivan Newsની આ ચેનલને સબસ્ક્રાઇબ કરવાનું ભૂલતા નહીં.